જિલ્લા સંકલન સમિતિ હોય કે દરેક જગ્યાએ નાણાં છતાં વહીવટી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નોકરી કરતા કર્મચારી હોય કે તમામ વર્ગને હવે રાજપીપળાના જિલ્લા મથકે આવું હોય કાં તો બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવું હોય તો નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને ફેરાવો ફરીને હવે ત્યાં જવાનું નોબત આવી ગઈ છે ત્યારે સરકાર જે ડબલ એન્જિન સરકારની મોટી મોટી વાત કરે છે આટલી બધી લોકોને હાલાકી પડે છે વહીવટી તંત્રને હાલાકી પડે છે નોકરીયાત વર્ગ હોય વિદ્યાર્થીઓને હાલાકી પડે છે અને તમારી સરકાર એક વર્ષ સુધી એક ભૂલ ના મંજૂર કરીને બનાવી શકતી હોય જે સરકારની આ વિસ્તારના લોકો સાથે થતી અન્યાયની જે રીત છે એ છતી થાય છે અમે આગળ પણ ઘણીવાર સરકાર અને જિલ્લા વહીવટી વહીવટીતંત્રમાં રજૂઆત કરી છતાં એમણે ધ્યાન નથી આપ્યું એમની બેદરકારી આ છતી થઈ છે ત્યારે આવનારા દિવસોમાં અહીંના લોકોને લઈને એમના ન્યાય માટે અમારે જે પણ કરવું પડશે આંદોલન ધરણા પણ કરવા પડશે છપ્પન છપ્પન નંબર નેશનલ હાઈવે પર તો કરીશું પણ આ લોકો સાથે જે અન્યાય થયો છે એ ખૂબ મોટો અન્યાય આ સરકારે અને વહીવટી તંત્રએ કર્યો છે જે અમે હવે ચલાવવાના નથી પાટનગર ને જોડતો મુખ્ય રસ્તો છે અને મહારાષ્ટ્ર ને જોડતો આ મુખ્ય રસ્તો છે ત્યારે ખુબજ ગંભીર બેદરકારી સરકાર અને વહીવટી તંત્રની છે મારે તો અહીંના ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યો કેવું છે તમે દરેક કાર્યક્રમોમાં અમારી સરકાર અમારી સરકાર કરો છો તો તમારાથી એક ભૂલ નથી મંજૂર થઈ શકતો અમે કેટલી રજૂઆતો કરી કેટલી ધારણા આંદોલનો કરીએ છતાં તમારા પેટનું પાણી નથી હલતું એટલે આજ જ બતાવે છે કે આ વિસ્તારની પ્રજા સાથે સરકાર શું કરી રહી છે ત્યારે આ જનતા સાથે જે અન્યાય થયો છે અમે ચલાવવાના નથી આવનારા દિવસોમાં અમારો રસ્તો બ્લોક છે તો બીજા રસ્તા પણ બ્લોક કરવા પડશે તો અમે કરીશું

એટલે તમને પાણીને આ વસ્તુ અગાઉ કેવી જેવું લાગે છે અમે જ્યારે આ પુલ તૂટ્યો ત્યારે પણ સરકારના માર્ગ અને મકાન મંત્રી શ્રીને કીધું અગાઉ જિલ્લા સંકલનમાં રજૂઆત કરી સીએમ સાહેબને અમે મળ્યા અમે કીધું કે આટલી બધી જનતા બસો ને ઓગણસાહઠ જનતા અહીંયા હાલાકીનો સામનો કરવો પડશે પ્રશાસનને હાલાકીનો સામનો કરવો પડશે છતાં કોઈ ગંભીરતા સરકારે કે ચૂંટાયેલા નેતાઓ કે વહીવટી તંત્ર નથી ત્યારે આજે હવે જિલ્લા આવવા માટે અમારે કિલોમીટર ફરીને આવવું પડશે અમારે બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવા માટે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડશે અને મહારાષ્ટ્રના હજુ કેટલા લોકો આનાથી હેરાન થવાના છે આ ખૂબ જ બેદરકારી વહીવટી તંત્રની છે સરકારની છે સરકારે એને સ્વીકાર કરવો જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ એવી અમે માંગ કરીએ છીએ